આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો. એક મિત્રએ મજાકમાં કીધું, આમેય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જીગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હોતો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ.